ગોંડલની અંદર મારા ખ્યાલથી હું જે રીતે ત્રીસ વર્ષથી મારા જાહેર જીવનમાં પડેલો છું મારા જાહેર જીવનની અંદર ગોંડલમાં ક્યારે મેં અશાંતિ જોઈ નથી હાલની જો વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિ છે જે શાંતિનો માહોલ છે અઢારે આલમનો એક અવાજ છે એ રીતે ગોંડલમાં મને ગુંડાગીરી જેવું કઈ દેખાતું નથી પણ મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું ગોંડલ છે મિર્ઝાપુર છે ગોંડલની અંદર ગુંડાગીરી છે ગોંલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય મેં કે મારા પરિવારે તો આ તમારી સામે બેસીને ઉભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વહીતો છે ખોટી જ વાત ગોંડલ ને બદનામ કરવાની વાત ગોંડલ મિરજાપુર છે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રોને પેલા બેને જીગી બેને આપેલા છે કે ગોંડલ અંદર કોઈ દીકરી દેતું નથી આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી અમુક બેનરો એને તોડ્યા આનાથી જનાક્રોશ શોધો અને ગોંડલની સ્વયં બહાર બહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છો કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલ જનતાનો જવાબ છે અને ગોંડલ ની જનતા નો આક્રોશ છે ગોંડલની અંદર જો પાટીદાર સમાજની વાત કરે તો ગોંડલનો પાટીદાર સમાજ કોણ છે એની વ્યાખ્યા પેલા આ બહારથી આવેલા લોકોને સમજવી પડશે જાહેર જીવન ની અંદર પચાસ પચાસ વર્ષથી લોકોની વચ્ચે રહીને જેને આગેવાની સ્થાપિત કરી છે છે બધા જ લોકો મારી મારી સાથે સાથે હાલ મારા જાહેર જીવનમાં પોતે ખર્ચી નાખેલું છે આ બધા ગોંડલ ની મૂડી છે ગોંડલ ના આગેવાનો છે દાખલા તરીકે પરસોત્તમભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રી ગણેશભાઈ નું નામ એક ચેનલમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલ જનતા એને વાલથી ગણેશ ગોંડલ કે છે અને ગોંડલ પોતાનો દીકરો ગોંડલ એનો જવાબ હું એમ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલ ની જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલની જનતા નો અવાજ માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે મે કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારને ટિકિટ ભારતીય જનતા પાર્ટી નકી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નકી કરવાનો ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટની બોોર્ડનો અધિકાર છે નહીં કેવળ બેસકથી રહ્યા હું જરૂર આઈ કમિશનને ફરિયાદ કરીશ કે ગોંડલની અંદર ભાજપનો કેસ પહેરેલો છે ભાજપની અંદર જોડાયેલા છે અને ગોંડલ ની અંદર પાર્ટી નું વાતાવરણ બગાડે છે આવું ફરિયાદ પાર્ટી ની અંદર કરવાનો છે મને ખબર નથી એ તો પ્રજા નો આક્રોશ હતો ભાગી જવું પડે ભાગી જવું પડે પ્રજા થી મોટું લોકશાહી ની અંદર કોઈ છે નહીં હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલ ને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી બેનશ્રી જીગી સાબેન હોય અલ્પેશ હોય એની આરે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કહેવું છે કે વિધાનસભાની ચૂંટણીને હજી સીતાવીની સાલ બાકી છે હજી ઘણો સમય બાકી છે પણ આવતા દિવસોની વાત કરું તો નગરપાલિકાની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટની આર્ટની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા ગોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે અણવર નહીં બનો તમે વરરાજા માનીને આવો ગોંડલી જનતા તમને જવાબ આપશે મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભીખુદાન ભાઈ ગઢવી છે એક ભાઈ દવાખાને જાય છે આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે છે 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 ડોક્ટર પાસે જાય છે ડોક્ટર ને એવું કે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમને શું અડવાથી શરીર દુખે છે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને દુખે છે તમારી આંગળી બતાવો હકીકત એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બના છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે કે જનતા ઉશ્કેરાઈ ગઈ એને ઉશ્કેરવો છે મને મારો એવો સમય નથી જનતા મારી સાથે છે અને જનતા ઉશ્કેરાઈ ગઈ છે જનતા એમનો જવાબ આપ્યો